ગેરકાયદે ખનીજ પ્રવૃત્તિ અંગેની ફરિયાદોને ધ્યાને રાખી કડક કાર્યવાહી હાથ ધરાઈ. રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડનો મુદ્દામાલ કરાયો કબજે. માનનીય કલેક્ટર શ્રી કચ્છના માર્ગદર્શન હેઠળ સમગ્ર કચ્છ જિલ્લામાં ગેરકાયદે ખનીજ પ્રવૃત્તિ અટકાવવા ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવેલ છે. સદર ટાસ્ક ફોર્સ દ્વારા ગેરકાયદે ખનીજ પ્રવૃત્તિ અંગે મળતી અવારનવાર ફરિયાદોને ગંભીરતાથી લઈ તારીખ છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ વહેલી સવારે ખાનગી વાહનથી ભચાઉ તાલુકાના લાકડિયા હાઈવે પરથી ચાર ડમ્પર દ્વારા ચાઇના ક્લે ખનીજનું ગેરકાયદે વહન કરતા અટક કરી તથા સદરહુ વાહનોને સીઝ કરી લાકડિયા પોલીસ સ્ટેશન ખાતે મુકાવેલ છે. અને એ જ રોજ સાંજના સમયે ભુજ ખાતેથી એક ડમ્પર નંબર જીજે બાર બીટી છોતેર એક્યાસી દ્વારા સાદી રેતી ખનીજનું ગેરકાયદે વહન કરતા અટક કરી તથા સદરહુ વાહને સીઝ કરી સરકારી ગોડાઉન ખાતે મુકાવેલ છે. તારીખ સાત ડિસેમ્બર બે હજાર પચીસના રોજ વહેલી સવારે ખાનગી વાહનથી મુન્દ્રા તાલુકાના સમાગોગા ગામ નજીક નદી વિસ્તારમાં આકસ્મિક તપાસ હાથ ધરાવતા બે લોડર અને બે ડમ્પર એમ કુલ ચાર વાહનો દ્વારા સાદી રેતી ખનીજનું ગેરકાયદે ખનન વહન કરતા અટક કરી તથા સદરહુ વાહનોને સીઝ કરી પ્રાગપર પોલીસ સ્ટેશન ખાતે મુકાવેલ છે. આમ કુલ મળી બે દિવસમાં સાત ડમ્પર અને બે લોડર જપ્ત કરીને કુલ રૂપિયા એક કરોડ પચીસ લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તેમજ સદર તપાસ અંગે આગળની નિયમોનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.